ડભોઈ ટાવર વિસ્તારમાં દિવાળીની રોનક, પરંપરાગત માટીના કોડિયા પર ચાઇનીઝ દીવડાઓનો પડછાયો. ડભોઈ શહેરમાં દિવાળીના પાવન પર્વની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. જેમ જેમ ઉત્સવના દિવસો નજીક આવી રહ્યા છે, તેમ તેમ શહેરના મુખ્ય વિસ્તારો, ખાસ કરીને ડભોઈ ટાવર વિસ્તાર, રોશની અને ખરીદીના માહોલથી છલકાઈ રહ્યા છે. હિન્દુ સંસ્કૃતિમાં દિવાળી એટલે ઘેર ઘેર દીપ પ્રગટાવીને અંધકાર પર પ્રકાશના વિજયનો ઉત્સવ. આ પરંપરાને જીવંત રાખવા માટે પ્રજાપતિ સમાજના કારીગરો દ્વારા રાત દિવસની મહેનતથી બનાવેલા માટીના કોડિયા અને દીવડાઓ લઈને વેપારીઓ ટાવર વિસ્તારમાં પોતાના પથારા લગાવીને બેઠા છે. વર્ષોથી દિવાળીના પર્વની ઓળખ એવા આ પરંપરાગત માટીના દીવડાઓનું વેચાણ આ વખતે પણ ઘણું ઓછું જોવા મળી રહ્યું છે, જેનું મુખ્ય કારણ બજારમાં ચાઇનીઝ દીવડાઓ અને રોશનીની વધતી માંગ છે. પ્રજાપતિ સમાજના કારીગરો, જેઓ માટીને કલાત્મક રૂપ આપીને સુંદર કોડિયા તૈયાર કરે છે, તેઓની મહેનત પર જાણે આ ચાઇનીઝ આકર્ષણનો પડછાયો પડી રહ્યો છે. વેપારીઓ અને ગ્રાહકોનું કહેવું છે કે માટીના સાદા દીવડાઓની તુલનામાં ચાઇનીઝ દીવડાઓ વધુ આકર્ષક અને વૈવિધ્યસભર ડિઝાઇનમાં ઉપલબ્ધ છે. તેમાં આવતી ઝળહળતી રોશની, વિવિધ રંગો અને ઓછી કિંમત ગ્રાહકોને તરત આકર્ષે છે. આ આકર્ષણને કારણે લોકો પરંપરાગત માટીના કોડિયાને બદલે ચાઇનીઝ આઇટમ્સને વધુ પસંદ કરી રહ્યા છે, જેના પરિણામે પ્રજાપતિ સમાજ દ્વારા મહેનતથી બનાવેલા કોડિયાનું વેચાણ ઘટી રહ્યું છે. પ્રજાપતિ સમાજના કારીગરોએ આ અંગે પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું કે અમે રાત દિવસ માટી ગુંદીને, તેને ઘાટ આપીને અને પકાવીને આ કોડિયા તૈયાર કરીએ છીએ. આ અમારું આખા વર્ષનું ગુજરાન છે, પરંતુ બજારમાં ચાઇનીઝ દીવડાઓને બોલબાલાને કારણે અમારા પરંપરાગત કોડિયાનું વેચાણ ઘટ્યું છે. અમે ઈચ્છીએ છીએ કે લોકો વોકલ ફોર લોકલના વિચારને અપનાવીને દેશમાં બનેલા અને પર્યાવરણને અનુકૂળ એવા માટીના કોડિયા લોકો ખરીદે, જેથી અમારી કારીગરી ટકી રહે અને પરંપરા જળવાઈ રહે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.